DNTV, a leading local news channel of Vadodara.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીમાં અભ્યાસ કરતા 18 વર્ષીય વિદ્યાર્થીએ કોઈક અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. વિદ્યાર્થી વનરાજ રાઠિયાએ કોઈ અગમ્ય કારણોસર હોસ્ટેલના રૂમમાં ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લેતા વિદ્યાર્થીઓમાં ભારે શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. જોકે આપઘાત પૂર્વે લખેલી તેની ચિઠ્ઠી પોલીસને મળી આવી છે, જેમાં તેને પોતે પોતાની મરજીથી આપઘાત કર્યો હોવાનું તેમજ આ માટે કોઈ જવાબદાર નથી તેનો ઉલ્લેખ હોવાનું પ્રાથમિક જાણવા મળી રહ્યું છે. આ બનાવ સંદર્ભે ફતેગંજ પોલીસ ઘટનાસ્થળ પર પહોંચી જઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ બનાવને પગલે તેના વાલી પોરબંદરથી આવવા માટે રવાના થયા હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. વિદ્યાર્થી વનરાજ એમએસ યુનિવર્સિટીની બીએસસી જુઓલોજીમાં અભ્યાસ કરતો હતો. ડાયમંડ જ્યુબિલી બોયઝ હોસ્ટેલના રૂમ નંબર 22માં તે રહેતો હતો. ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા સ્થળ પર પોલીસે આવીને કાર્યવાહી હાથ ધરી છે. વિદ્યાર્થીને એમ્બ્યુલન્સ મારફતે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. વિદ્યાર્થીના મૃતદેહને એમ્બ્યુલન્સ મારફતે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.